તો બધાને જય મેલડીમાં, જય માતાજી. તો આજે જવાનું છે અમારા વિજયભાઈની સગાઈમાં. તો હું સૌ ભાણો છે અને જવાનું છે ગાડીમાં. તો ચાલો, અમારા નીતિનભાઈ તૈયાર થઈ ગયા છે, કમલેશભાઈ તૈયાર અને અમારા વરરાજા પણ એ નથી આવવાના, અમે જવાના છીએ. અમારા મહેમાન છે, વરરાજાના કાકા છે ને બધા જવાના છીએ વ્યવહારમાં. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં, ત્યાં સુધી તમને મજા આવશે. તો ચાલો મળીએ. વ્યવહારમાં જવા નીકળી ગયા છીએ. આ છે મારા બેન, આ છે મારા પટેલ, આ છે મારો ભાઈ, આ છે મારા ભાભી ને આ છે મારો ભત્રીજો.
બોલો વરરાજો.
ને આ છે વરરાજો, ઈ ઘેરે પડ્યો રહે હવે ભાઈ. હવે ઈ થોડાક દિનો બકરો છે, પછી ઈ હવે આપણે જેમ ઈ કે બહાર નીકળશે નહીં. આપણે આપણી બ્લેક રાણી તૈયાર થઈ ગઈ છે. અને આ ખાસ કોમેન્ટ કરીને કહેજો, આપણે યુટ્યુબનો લોગો મરાઈ દીધો છે મોરા પર, Karan Baraiya 8774. આપણી ગાડી ગમે ના ભાળો એટલે ફોલો કરી લેજો. <laughs> ચાલો હવે મળીએ એમ હાઈવે જઈને, ત્યાં સુધી બન્યા રહેજો. આ મારા મોટા ભાઈ છે, એણે હમણાં એક્સિટ લીધી નવી. બધાને કાંગારું વેસન કહી દેજો. ફોન કર્યો તો નાસ્તો બાસ્તો કરી લીધા છે અને ઓન તમે થઈ ગયા છે વિજયભાઈના હારિયા સાઈડ, હારિયા બાજુ. તો આપણે લલ્લુભાઈ કરે છે આપણી ગાડી. અને આ છે આ મારો ખાસ મિત્ર, મારી હારે રાતથી રહેતો હોય ઈ છે. આપણે હવે જવાનું છે ઓન તમે વિજયભાઈના હારિયા બાજુ રાતોલ. તો બન્યા રહેજો. તો આગળ જઈને એકાદું સારું લોકેશન આવશે તો હજી ફોટા ફોટા શૂટ કરશું, નકર મળીશું આગળ જઈને. તો બન્યા રહેજો બ્લોગમાં. અને હવે જવાની તૈયારી કરી નાખી છે. અને આ છે અમારા વિજયભાઈનો હારિયો, લલ્લુભાઈની વાયા દેખાય ને ઈ. તો વ્યવહારનું કામ ઓલમોસ્ટ બધું પતી ગયું છે. ટ્રેક્ટર સામે ઊભું છે, હવે જવાની તૈયારીમાં છે. અમારે લલ્લુ બનાવે છે માવો, તો હવે મસાલો, એને મસાલા વિનાની ગાડી હાંકવાની મજા ન આવે. આ એના પાર્ટનર છે. તો ચાલો મળીએ તમને આગળ જઈને ફોટા બોટા જે શૂટ કરવાના છે લાટ. દોસ્તો, રામનાથ હોટલે આપણે ઉભા રહી જશે નાસ્તો કરવા. અહીંયા આપણે નાસ્તો લઈ છે. ભાઈબંધ આપણે બેઠા છે ઉભા, તમને લાઇટ કરી બતાવું. સી લાઇટ કે હા, સો બતાવી તમને. પછી ભાણો અમારે મોળે છે ડુંગળી, નાસ્તો કરી લઈએ, બહુ થાકી ગયા છે, એટલે સાત ભાઈ અમને. ના ભાઈ અમારા અહીંયા ફોન ઘુમાડે છે. અને આપણે નાસ્તો કરવા બેસી જશે, મંગાવ્યા છે ગાંઠિયા ને એવું, બનાવવામાં તમને બતાવું. ફાઇનલી દોસ્તો, ફાફડા આપણે મંગાવ્યા હતા, ફાફડા આવી ગયા છે. અને હવે પહેલા તો ખાઈ લઈએ, પછી તમને મળીએ. તો ચલો ફેમિલી, અમે વ્યવહારમાંથી આવી ગયા છીએ, ફોટા ફોટા શૂટ કરી લીધા છે. તો હવે આપણે વિડીયોના એન્ડ આપી દઈએ. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.